Gujarat Kisan Help ચેનલ વતી બધા મિત્રોને મારા રામ રામ. મિત્રો, આપ જે વીડિયો જોઈ રહ્યા છો એ ટ્રેક્ટર આજે વેચવા માટે આવેલ છે. જે ટ્રેક્ટરની માહિતી ક્યાં જોવા મળશે અને એમના ઓનરની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. અને મિત્રો, તમે પણ કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વાહન કે પશુઓ વેચવા માંગતા હોય તો આપની ચેનલ પર જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે. જાહેરાત આપવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર માહિતી મોકલી આપવી. મિત્રો, આજે આપની ચેનલ પર જે વીડિયો જોઈ રહ્યા છો એ સ્વરાજ 735 એપી ટ્રેક્ટર અને ટેલર બંને સાથે વેચવાનું છે, જે 2004ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, હવે એમના કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશન વિડીયોની અંદર આપ ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. બાકી ગેરબોક્સ, એન્જિન સારા કન્ડિશનમાં છે, કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. જે કંપની ફિટિંગ અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં ક્યાંય સડો જોવા નહીં મળે, એકદમ ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે. હવે મિત્રો, હમણાં ટાયરના કન્ડિશનની વાત કરીએ તો ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળશે, જે વીડિયો અને ફોટાની અંદર આપ જોઈ શકો છો. ખૂબ જ ઓછું ચલાવેલું છે. મિત્રો, એમની બેટરી પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે એમ ટ્રેક્ટરના ઓનરનું કહેવું છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરીને ખરીદી કરી શકો છો. હવે ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો દિનેશભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો દિનેશભાઈ દ્વારા 3,20,000 રાખેલ છે. મિત્રો, કિંમત ફિક્સ નથી. મિત્રો, કિંમત અંદાજિત રાખેલ છે. તેમાં તમે રૂબરૂ સ્થળ પર જઈને ટ્રેક્ટર અને ટેલર જોઈને ફેરફાર કરી શકો છો. તો ક્યાં જોવા મળશે એમની વાત કરીએ તો જિલ્લો પાટણ, તાલુકો રાધનપુરના સાણિયાથર ગામે ટ્રેક્ટર જોવા મળશે. જે કોઈ મિત્રો ટ્રેક્ટર અને ટેલર ખરીદવા માંગતા હોય તો વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે ટ્રેક્ટરના માલિકના કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને સ્ક્રીન પર આપેલ છે, જેમાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. આ એક લેવેચ માટેની ચેનલ છે, તો હમણાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા નવા વીડિયો તમારા મોબાઈલમાં આવી શકે. કોઈ મિત્રોને આપણી ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે 9499809789. આ નંબર પર આ બધી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ જાહેરાતનો કોઈ પણ ચાર્જ નથી લેતા મિત્રો.